ડિસેમ્બર ટુ રીમેમ્બર અભિયાન અંતર્ગત ઓલાએ પોતાની નવી S 1 x પ્લસની સાથે એન્ડ આઈસ એજને વેગ આપવામાં આવશે, જે માત્ર 89,999 રૂપિયાની સાથે ડિલિવરી સમગ્ર ભારત દેશમાં શરૂ કરવામાં આવી છે. શું છે વિશેષતાઓ, આવો આપણે જાણીએ. હાલ ભારત દેશમાં ઇલેક્ટ્રોનિક વાહનની ખૂબ જ માંગ વધી રહી છે, ત્યારે ઈવી કંપની ઓલા ઇલેક્ટ્રોનિકે #EndIceAge mission અંતર્ગત વધુ વેગ આપવા માટે ડિસેમ્બર ટુ રિમેમ્બર ઝુંબેશની શરૂઆત કરી છે, જેમાં પોતાની નવી S 1 x plus હવે ફ્લેટ 20,000 ડિસ્કાઉન્ટ સાથે ઉપલબ્ધ છે. એસ 1 એક્સ પ્લસની કિંમત ઘટાડીને 89,999 રૂપિયા સુધી લાવવામાં આવી છે. આ ડિસ્કાઉન્ટ સમગ્ર ભારત દેશમાં લાગુ કરવામાં આવ્યું છે. ફાઇનાન્સ ઓફરમાં ખરીદદારો પસંદગીના ક્રેડિટ કાર્ડ અને ક્રેડિટ ઈએમઆઈ પર 5,000 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મેળવી શકે છે, જ્યારે ફાઇનાન્સ ઓફર કલીગમાં શૂન્ય ડિસ્કાઉન્ટ પેમેન્ટ અને 6.99% જેટલો ઓછો વ્યાજ દરો જેવા અન્ય ઓફરો પણ નો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓલાના ચીફ માર્કેટિંગ ઓફિસર અંશુલ ખંડેલવાલે જણાવ્યું હતું કે ઓલા ઇલેક્ટ્રિકે નવેમ્બર મહિનામાં 30,000થી પણ વધારે યુનિટનો રેકોર્ડ બ્રેકિંગ વેચાણ સાથે એક નવો ઉદ્યોગ બેન્ચમાર્ક સ્થાપિત કર્યો છે. દત્તક લેવાની પ્રક્રિયાને વધુ વેગ આપવા અને ઈવીને મુખ્ય પ્રવાહમાં બનાવવા માટે અમારા દ્વારા નવા એસ 1 એક્સ પ્લસ સાથે દત્તક લેવા માટેના સૌથી મોટા અવરોધને દૂર કરી રહ્યા છે.